તમારું સરનું ફોર્મ ભર્યું, પણ BLOને આપ્યા પછી મનમાં એક જ સવાલ સતાવે છે, અપલોડ થયું કે નહીં? આ ચિંતાને કરો. બધા મુદ્દા પર આવીએ, સ્ટેપ બાય સ્ટેપ જુઓ કેવી રીતે ચેક કરવું.
મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લો. ત્યાં તમારે સર્ચ કરવાનું છે વોટર સર્વિસ પોર્ટલ. તો આ ટાઈપની એક ઓફિશિયલી વેબસાઇટ તમને જોવા પર તમારે ક્લિક કરવાનું છે. બાદ આ ટાઈપનો તમને એક ઇન્ટરફેસ જોવા મળે છે. તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, તો અહીંયા તમને ઓપ્શન જોવા મળે છે ફિલ ઇન્યુમરેશન, અહીંયા તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ પોપઅપ ખુલે છે, એમાં તમારે સાઇન અપ કરી લેવાનું છે અને જો તમે પહેલેથી અકાઉન્ટ બનાવેલું હોય તો તમે ડાયરેક્ટ OTP enter કરીને લોગિન કરી શકો છો. અહીંયા તમારે OTP enter કરીને વેરીફાઈ એન્ડ લોગિન પર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમારું અકાઉન્ટ ખુલી જશે. ત્યારબાદ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, તો અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે છે ફિલ ઇન્યુમરેશન ફોર્મ. ત્યારબાદ તમારે અહીંયા રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયા તમારો ચૂંટણી કાર્ડ નંબર એન્ટર કરવાનો છે, EPIC number. BLOએ તમારું ફોર્મ ઓનલાઈન સબમિટ કર્યું હશે તો આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે, "Your form has been already submitted with mobile number." અને વધારે માહિતી માટે તમે BLOનો કોન્ટેક્ટ કરી શકો છો. જો
અને જો ફોર્મ અપલોડ ન થયું હોય તો તમને આવો કોઈ મેસેજ દેખાશે નહીં. અને જો સ્ટેટસમાં બતાવે કે ફોર્મ અપલોડ થયું નથી તો ગભરાશો નહીં. તમારા વિસ્તારના બૂથ લેવલ ઓફિસર એટલે કે BLOનો તાત્કાલિક સંપર્ક કરો અને તેમને રિમાઇન્ડ કરાવો, અથવા તો તમે પોતે જ વેબસાઇટ પર ફોર્મ ભરીને ઓનલાઈન સબમિટ કરી શકો છો. પાડોશીઓ, મિત્રો અને પરિવાર સાથે આ વિડીયો જરૂર શેર કરજો, જેથી કોઈનો મત આપવાનો અધિકાર છૂટી ન જાય. શું તમારું ફોર્મ અપલોડ થઈ ગયું છે? નીચે કોમેન્ટમાં લખીને અમને જણાવો અને આવી જ ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.